મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. રોજે રોજ અવનવી સાડીઓનો ધમાકો મીરા હોલમાર્ટની અંદર હોય છે. નવું નવું, સ્પેશિયલી નવું બહેનોને હેવી કલેક્શન. તો આજે ખાસ કરીને કહી દઉં કે ખરેખર ધમાકો છે. આ સાડીઓ આ ભાવમાં તમે મળે નહીં, લીધી ન હોય ને જોઈએ ન હોય. જો સાડીઓ જોવો બધી ખાલી, એકદમ એટલે એકદમ મસ્ત ભારે લગડી પટ્ટાવાળી પ્યોર સાડી અઢારસો રૂપિયામાં આપણે વેચેલી છે. એ જ સાડી નોર્મલ સેકન્ડની અંદર આવી, એકો એક સાડી ચેક કરીને મૂકી છે, કોઈ વસ્તુમાં કાંઈ નથી. નોર્મલમાં આપણે કહીએ છીએ અઢારસો રૂપિયામાં પ્રીમિયમ ક્વોલિટીની સાડી આપણે મળવાની છે સાતસો રૂપિયામાં. એકદમ મસ્ત ભારે કપડું છે, કોન્ટ્રાસ્ટ મેચિંગનું બ્લાઉઝ, અત્યારની સિસ્ટમની નવી સાડીઓ જો સાતસો રૂપિયામાં આવી સાડી મળે. હાલો હવે તમે જ કયો કસ્ટમરને, આપણે બહેનોને કહીએ બધાને કે સાતસો રૂપિયામાં આવું કલેક્શન મળે. કેવી સરસ સાડીઓ બધી છે. આ અત્યારે ફૂલ ટ્રેન્ડ વાળી છે. જો આ જોઈ લ્યો, એનું બ્લાઉઝ જો સાતસો રૂપિયામાં આવી, એકદમ એટલે એકદમ મસ્ત સાડી છે. પાલવ જુઓ, મલ્ટી પેટર્ન છે આખામાં, ભારે બોર્ડર પટ્ટા, એકેય સાડી ખડીવાળી નથી, ખાસ કહી દઉં. જોઈ લ્યો, બધામાં પ્યોર વિવિંગનું કામ છે આખું ને હેવી હેવી સાડી. આરી વર્ક અત્યારે ને હેન્ડ વર્ક બહુ એટલે બહુ મસ્ત ચાલે છે, સાથે મિરર વર્ક છે. સાતસો રૂપિયામાં સાડી જો, બે હજારથી પચીસોની રેન્જની સાડી છે, સાતસો રૂપિયામાં મળવાની છે. આજે લૂંટ પડવાની છે બહેનોની, ખાસ કરીને ફટાફટ લેવા માંડજો, આ સાડીઓ નહીં મળે આ ભાવમાં. જો આ જુઓ, લાલ કલર છે, આરી વર્કની અંદર બહુ એટલે બહુ મસ્ત સાડી છે. આ પણ સાતસો રૂપિયામાં પ્રીમિયમ અને સુપ્રીમ ક્વોલિટીની સાડી. જો આ પણ આખામાં વર્ક છે, વિવિંગનું ભારે વર્ક આવે ને પટોળું છે પ્યોરમાં, આ ભારે બોર્ડર પટ્ટો છે અને બ્લાઉઝ છો કોન્ટ્રાસ્ટ મેચિંગનું અને બ્લાઉઝની અંદર પણ વર્ક આવશે આખામાં, સિરોસ્કી વર્ક સાડીમાં છે આખામાં સિરોસ્કી વર્ક. આ જુઓ, અને એનું બ્લાઉઝ આ જોઈ લ્યો, મરૂન કલર. એનું બ્લાઉઝ ચેરી લીલા કલરનું કોન્ટ્રાસ્ટ મેચિંગનું ગજીનું બ્લાઉઝ છે. મસ્ત સાડી છે, આખી ભારે. ઘરના પ્રસંગમાં પહેરો, દેવા લેવામાં દેવી હોય, વેવાણને દેવી હોય કે નણંદને દેવી હોય, આ સાડી સરસ લાગવાની છે. ખુશખુશાલ થઈ જાય એવું બધું. આ જો, એકદમ પોચું કાપડ છે. પાલવ જોઈ લ્યો, મોરવાળી પેટર્ન અત્યારે બહુ હાલે. આખામાં હેન્ડવર્ક છે, અત્યારની સિસ્ટમનું નવું રિયલ હેન્ડવર્ક સાથે ટીકી વર્ક, સિરોસ્કી કહે ને સિરોસ્કી. અને બ્લાઉઝ જો, ફૂલ્લી એટલે ફૂલ્લી ફરચર. આ જોઈ લ્યો પટોળાની. આ પણ મોરવાડી હમણાં બતાવી ને એનો બીજો કલર છે. જો, જે સાડી હું તો હાથમાં આવે એ લઈ લેજો, એવી સરસ સાડીઓ છે. ખાસ કરીને કહી દઉં, ત્રણસો ને પચાસ રૂપિયામાં આપણે જે સાડીનો વીડિયો બનાવ્યો હતો ને બહેનોની લૂંટ પડી હતી, ફ્રેશ સાડીની અંદર એ રીસ્ટોકમાં આવી ગઈ છે. બહુ એટલે બહુ મસ્ત મજાની સાડી હોય, સિવાય ભારે સાડીનો ખજાનો એવડો આવી ગયો છે આપણી આગળ. આ જુઓ, ગમે એટલે ફટાફટ મંડો સ્ક્રીનશોટ લેવા, કારણ કે આ સાડીઓ નથી મળવાની વારંવાર આ ભાવમાં, સેલના ભાવમાં. સાતસો રૂપિયામાં પ્રીમિયમ ક્વોલિટી જોઈ લ્યો તમે. જય માતાજી.